નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ધોડિયા સમાજ વડોદરા દ્વારા 33મા વાર્ષિક સ્નેહ સંમેલનનું આયોજન જ્ઞાનજ્યોત સોસાયટી, નારાયણ ગાર્ડન રોડ, ગોત્રી ખાતે કરવામાં આવ્યું, જેમાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. વડોદરાના જ્યોત સોસાયટી, નારાયણ ગાર્ડન રોડ, ગોત્રી ખાતે ધોડિયા સમાજ વડોદરાના 32 વર્ષ પૂર્ણ કરી 33 વર્ષમાં પ્રવેશ કરી આ આયોજન નિમિત્તે 33મા વાર્ષિક સ્નેહ સંમેલન સહિત જુદા જુદા કાર્યક્રમોનું પણ આયોજન કરાયું, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સંમેલનમાં ધોડિયા સમાજ વડોદરાના ટ્રસ્ટી ઝવેરભાઈ પટેલ પ્રમુખ, જયેશ પટેલ ઉપપ્રમુખ, નિકુલ પટેલ મહામંત્રી, દિનેશ પટેલ, ઉત્તમરામ પટેલ, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, નરસિંહ ચૌહાણ, ઉમિશાબેન વસાવા, ડોક્ટર ધવલ પટેલ સહિત મહાનુભાવો અને ધોડિયા સમાજના તથા અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધોડિયા સમાજ વડોદરાના સભ્યો 33મા વાર્ષિક સ્નેહ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતગમત જેવા કાર્યક્રમો કરી ધોડિયા સમાજ વડોદરા વિભાગ વડોદરામાં વસતા લોકોને એકબીજાને મળવાનો તેમજ પ્રોત્સાહનરૂપ બને તે હેતુસર ધોડિયા સમાજ દ્વારા સ્નેહ સંમેલનનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ તો આજના દિવસે આ સ્નેહમિલન કાર્યક્રમની અંદર મારું તો આ ચોથું વર્ષ છે કે જેની અંદર આ કાર્યક્રમની અંદર મારી હાજરી થઈ હોય. આ કાર્યક્રમમાં મને બોલાવવા બદલ તમામ સમાજના આ સમાજના પ્રમુખ અગ્રણીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે છેલ્લા 4-4 વર્ષથી આ કાર્યક્રમની અંદર મને બોલાવતા હોય છે. ગઈ વખતે આ જ કાર્યક્રમના આ જ સ્ટેજ પરથી અને કદાચ આ જ તારીખ હતી ને, આ જ તારીખે મેં કીધું હતું કે આવનારા સમયમાં તમારો એટલે આપણો જે આ કાર્યક્રમ છે એ કંઈ અલગ જગ્યાએ, એટલે તમે બેસેલા છો એ જગ્યાને આપણે પેવર બ્લોકથી કે કશાથી કરીને આપણે કરીશું. એટલે જે મારા પર વિશ્વાસ મૂક્યો હતો અને ત્યારબાદ આ જે જગ્યા છે આપણે 100%ના ખર્ચે પેવર બ્લોક અહીંયાથી કરીને, અને ખાસ કરીને ધારાસભ્યશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એક સામાન્ય કાઉન્સિલરની પણ રજૂઆત સાંભળીને તેમને આ કામ કરાવડાયું. તે બદલ અમારા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો, તેમજ વિસ્તારની અંદર તમે ચારે બાજુ જાઓ ક્યારેય અમે જ્ઞાતિ પૂછીને કે જાતિ પૂછીને કામ નથી કરતા. અમારો એકમાત્ર ધ્યેય માનવતાનો છે કે જેને અમારી જોડે કામ માંગ્યું છે એને ચોક્કસથી અમે કોઈ પણ જ્ઞાતિ જાતિ જોયા વગર હંમેશા તેમના પડખે ઊભા રહ્યા છે.
આવનારા સમાજની આવતા સમયની વાત કરું તો એ આવતારો સમય કોઈ પણ હશે કે ભૂતકાળની અંદર કોરોના જેવી મહામારી પણ હોય તો ખડે પગે એ સમાજ માટે અમે ઊભા રહ્યા છે અને ક્યારેય કોઈને નથી પૂછ્યું કે તમે કયા જ્ઞાતિના છો, કયા જાતિના છો કે ક્યાંથી વસવાટ કરો છો. છેલ્લે તો એટલું જ કહીશ કે બધા ભારતીય છે અને મને પણ ભારતીય હોવાનો આજે એ જ ગર્વ છે કે બધા સમાજના લોકો એક સ્નેહ મિલન માટે પણ કોઈ નડિયાદથી આવે ને કોઈ બહારથી તમામ લોકો આવીને પોતાના એક સમાજના એક નાના કાર્યક્રમની અંદર પણ એકજૂટ થઈને એક સ્ટેજ પર આટલો મોટો કાર્યક્રમ જ્યારે એકત્ર થઈને પૂર્ણ પાડતા હોઈએ ત્યારે આ જે તમામ આયોજન કર્યું છે ધોડિયા સમાજના તમામ આગેવાનોને, આવેલા તમામ જે મહેમાનશ્રીઓ છે તેમને પણ હું ખૂબ ખૂબ નતમસ્તક વંદન કરું છું અને આપ શ્રીનો ફરીથી એક વખત હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અહીંયા અમને આજના દિવસે અહીંયા સ્ટેજ આપને અર્પણ કર્યું છે. ફરીથી એક વખત ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે 33મા ધોડિયા સમાજનું વાર્ષિક સંમેલન છે. આ સંમેલનના બહાને અમે બરોડામાં વસતા દરેક સમાજ કુટુંબના સભ્યો અમે એકત્રિત થઈએ છીએ અને દરેકને એકબીજાને આપલે કરીએ છીએ વિચારોની. અને અમારો એક હેતુ એ છે, સમાજને આગળ કેવી રીતે ધપાવવો, એના માટે શિક્ષણ, રોજગાર એ મહત્ત્વના પ્રશ્નો અંગેની પણ અમે અહીંથી આ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને અમે આગળ વધીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.